પૂર્વ કોંગ્રેસી અને હાલ ભાજપાઈ જવાહર ચાવડાએ પત્રોની લાઈન લગાવી દીધી છે. ભાજપ અને મોદી બાદ હવે સહકાર મંત્રી જગદીશ પંચાલને પત્ર લખ્યો છે. શું છે આ પત્રમાં, તેને વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું ઇમરાન. જવાહર ચાવડાનો નવો પત્ર સામે આવ્યો છે. આ વખતે માજી કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ ગુજરાતના સહકાર મંત્રી જગદીશ પંચાલને પત્ર લખ્યો છે. તેમણે લખ્યું છે કે માણાવદર માર્કેટિંગ યાર્ડ મામલે સમાચારમાં અહેવાલો આવ્યા, એમાં બે બાબત પાયા વગરની છે. એક બાંધકામ અને બીજી છે ભરતી પ્રક્રિયા. જવાહર ચાવડાએ જગદીશ પંચાલને પત્રમાં વિનંતી કરતા લખ્યું છે કે બાંધકામ પ્રક્રિયામાં કોઈ પ્રકારની ગેરરીતિ કે કંઈ ખોટું થયું હોય તો ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ અને કાર્યવાહી કરવી જોઈએ. બીજી વાત તેમણે એ કહી છે કે ભરતી પ્રક્રિયામાં કોઈ પ્રકારનો સગાવાદ હોય કે ગેરરીતિ હોય તો એ મામલે પણ તપાસ કરવી જોઈએ. જવાહર ચાવડાએ લખ્યું છે કે આ બંને મામલે જો મારાથી પણ કંઈ ખોટું થયું હોય અથવા મારો કોઈ પ્રકારનો અંગત લાભ કે સંડોવણી હોય તો તાત્કાલિક પગલાં લેવામાં આવે, જેથી આ અંગે ભ્રમણાઓ ફેલાવવાના પ્રયત્નો બંધ થાય. જો કે આ પહેલી વાર નથી. અગાઉ 17 સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસે જવાહર ચાવડાએ પીએમ મોદીને પણ પત્ર લખ્યો હતો. તેમણે કહ્યું હતું કે Junagadh શહેરની 9 વર્ષની વ્યથાની વાત કરવી છે. આમ તો ભાજપમાં એક વ્યક્તિ એક હોદ્દો, 3 વર્ષનો કાર્યકાળ વગેરે નિયમો દરેક કાર્યકર્તાઓને સમાન રીતે લાગુ પડે છે, પણ Junagadh આમાંથી અપવાદ છે. Junagadh જિલ્લા ભાજપ પ્રમુખ kirit patel છેલ્લા 9 વર્ષથી હોદ્દા પર છે અને આ સ્થાન પર રહીને તેનો દુરુપયોગ કરીને બીજા સ્થાનોની પ્રાપ્તિ કરી છે. kirit patel એક સાથે 3 હોદ્દા પર છે. Junagadh જિલ્લા પ્રમુખ, બેંકમાં પ્રમુખ, માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખ. જવાહર ચાવડાએ લખ્યું છે કે આવો સત્તાનો દુરુપયોગ ગુજરાતભરમાં જોવા નહીં મળે. હવે આ વિષય પર નવા પત્રો જોવા મળશે કે નહીં તે જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે એ અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો અને જોતા રહેજો Vibes of India. નમસ્કાર.